હનુમાન જયંતી સ્પેશિયલ કુકિંગ સ્ટાર્ટ. દાળને ધોઈને પલાળી લીધી છે, ટમેટાની ચીરીઓ કરીને ઉમેરી દીધી છે અને પાણી ઉમેરી દીધું છે. દાળ બાફવા મૂકી દઈએ. અહીંયા આપણે ભાતને ચડવા મૂકી દીધા છે અને એમાં આપણે 2 લવિંગ ઉમેરી દઈશું, એક નાનો તજનો ટુકડો. અહીંયા આપણા દાળ ચોખા ચડે છે ત્યાં સુધી આપણે શાક સમારી લઈએ. તો આપણે જ્યારે હેવી ખોરાક ખાવાનો હોય ત્યારે દૂધીનું શાક હોય તો એ વધારે સારું પડે છે, બધું હેવી નથી થઈ જતું અને દૂધી આપણા શરીર માટે ખૂબ સારી હોય છે. તો આજે દૂધીનું ટેસ્ટી શાક બનાવીશું એની જોડે. તો દૂધી સમારી લઈએ. અહીંયા આપણે દૂધીને સમારી લીધી છે અને એમાં મીઠા લીમડાના પાન નાખી દીધા છે. હવે આને આપણે ધોઈ લઈશું. અહીંયા આપણા ભાત ચડી ગયા છે. હવે આને આપણે ઓસાઈ લઈએ. અહીંયા આપણે ઉપરથી થોડું ઘી ઉમેરીશું. ભાતમાં ઓસાઈ લીધા પછી એને મિક્સ કરી લઈશું. એનાથી દાણે દાણો ભાતનો છૂટો રહેશે અને ખૂબ ટેસ્ટી લાગશે. આપણી દાળ ચડે છે ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એના માટે એક કઢાઈ મૂકી દીધું છે. આમાં તેલ મૂકીશું આપણે 5 ચમચી. અહીંયા આપણે 5 ચમચી તેલ મૂકી દીધું છે. 5 ચમચી રાઈ મૂકીશું. રાઈને ચટકવા દઈશું. અહીંયા આપણે રાઈ ચટકી ગઈ છે, ગેસ ધીમો કરી દઈશું. 5 ચમચી હળદર અને આપણે જે દૂધીને ધોઈ અને સમારીને રાખી છે એને ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને આપણે આને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને 2 મિનિટ શેકી લેવાનું છે. અહીંયા દૂધી શેકાઈ ગઈ છે. પાણી નાખ્યા વગર આને આપણે ઢાંકીને 10 મિનિટ થવા દઈશું. અહીંયા આપણી દાળ ચડી ગઈ છે. હવે આપણે એની અંદર અડધી ચમચી ગોળ ઉમેરી દઈશું. 5 ચમચી થોડી 5 ચમચી યા તો થોડી મેથી ઉમેરી દઈશું અત્યારે કાચી, જેથી કરીને દાળમાં ફૂલી જશે. સ્વાદ અનુસાર મીઠું, 5 ચમચી હળદર ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આપણે દાળને વઘાર કરવાની તૈયારી કરીશું. અહીંયા આપણે દાળના વઘાર માટે એક તમાલપત્ર નાખી દઈશું. એનું કારણ છે કે દાળમાં ઉકળશે ને એટલે એનો ટેસ્ટ આવી જ જશે, વઘારમાં મૂકીએ કે ના મૂકીએ. 2 લવિંગ નાખી દઈશું.
બે નાના બાદિયા નાખી દઈશું. એક નાનો ટુકડો તજનો ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન અને આને હલાવી લઈશું. તો આપણો ગોળ ઓગળી ગયો હશે, ગોળ ઓગળે છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. તો અહીંયા દાળનો વઘાર કરી લઈએ એના માટે મેં નાનો વાડકો મૂકી દીધો છે વઘાર કરવા. એની અંદર આપણે 1 ચમચી તેલ મૂકીશું, 5 ચમચી રાઈ. રાઈને ચટકવા દઈશું. રાઈ ચટકી જાય એટલે 2 ચપટી હિંગ મૂકીશું. રાઈ ચટકી ગઈ છે, 2 ચપટી હિંગ મૂકીશું. આ રીતે મિક્સ કરી દઈશું. 5 ચમચી કાશ્મીરી લાલ મરચું. તરત જ આ રીતે દાળમાં મૂકી દેવા. હવે દાળને આપણે ઉકળવા મૂકી દઈશું. અહીંયા દાળને આપણે ઉકળવા મૂકી દીધી છે. બીજા મસાલા કરી લઈશું. અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી ગરમ મસાલો અને મિક્સ કરી લઈશું. હવે દાળને આપણે 2 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળી લઈશું. વચ્ચે એક વખત આપણું શાક ચેક કરી લઈએ. હજુ 5-1 મિનિટ લાગશે. એને ઢાંકીને રાખી દઈએ 5 મિનિટ માટે હજુ. અહીંયા આપણે ધાણાને ધોઈ લીધા છે, દાળમાં ઉમેરી આપણે દાળમાં ધાણા ઉમેરી દઈશું. ધાણા ઉમેરી અને દાળને મિક્સ કરી લઈશું. ઉકળી ગઈ છે દાળ, તમે જોઈ શકો છો ઉપર સફેદ ફીણ નથી વળતું, એટલે કે દાળ બરાબર રીતે ઉકળી ગઈ છે. તો અહીંયા આપણી દાળ તૈયાર છે. હવે આને આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા મેં લોટ પણ ચારી લીધો છે. જ્યાં સુધી શાક થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ રોટલી માટે.
તેલ નાખી દીધું છે મેં અહીંયા. હવે લોટ બાંધી લઉં. અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. આને આપણે સાઈડમાં રાખીશું અને આપણું શાક જોઈ લઈશું. શાક ચડી ગયું લાગે છે. ચડી ગયું છે. હવે આની અંદર આપણે થોડું એવું મસાલા શેકાય ઉમેરીએ છીએ, કારણ કે શેકાય એના માટે થોડું પાણી ઉમેરીશું. બસ બે ચમચી પાણી ઉમેરી અને 2 ચપટી જેવો ગરમ મસાલો ઉમેરીશું. 2 સેજ ધાણા જીરું ઉમેરીશું. અને તમને ગળપણ ભાવતું હોય તો તમે ગળપણ પણ ઉમેરી શકો છો. આજે બધું ગળ્યું જ છે, લાડવી છે એટલે મેં ગળપણ ઉમેર્યું નથી. હવે ઉમેરી દઈશું આપણે ધાણા. અહીંયા મેં ધાણાને ધોઈને સમારીને રાખ્યા છે, તો આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણું દૂધીનું ટેસ્ટી શાક તૈયાર છે, ટેસ્ટી અને હેલ્ધી. આમાં તમે હજુ ઓછું તેલ મૂકવું હોય તો પણ તમે મૂકી શકો છો. તો અહીંયા આપણે હવે રોટલી કરી લઈશું. સ્પેશિયલ એક ભજીયા બનાવીશું, જેના માટે મેં અહીંયા 4 ચમચી બેસન લીધું છે. અહીંયા એક મરચું છે મોરું, એને સમારી લીધું છે અને થોડા ધાણાના પાન આમાં નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, થોડી એવી હળદર, થોડો ગરમ મસાલો અને બેસનમાં અજમો તો ફરજિયાત છે, તો થોડો અજમો. આને હવે આપણે મિક્સ કરી લઈશું. થોડો ખાવાનો સોડા ઉમેરી દઈશું. અહીંયા આપણું ભજીયાનું ખીરું તૈયાર છે અને આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ભજીયા પાડી લઈએ. આપણું તેલ આવી ગયું છે, હવે આપણે ભજીયા પાડી લઈએ. આપણે અહીંયા આપણે બહુ મોટા ભજીયા નથી પાડવાના, આપણું ખીરું પરફેક્ટ છે, જેથી ભજીયા તળાઈને સરખા થઈ જશે. આ એકદમ મોટા થાય છે એટલા માટે આપણે બહુ મોટા ભજીયા નથી પાડવાના, એકદમ મીડિયમ સાઇઝના નાના ભજીયા પાડવાના છે.
તો લાડુ સાથે મેથીના નહીં, બટ આ ભજીયા ખાવાની બહુ જ મજા આવે છે, તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ ભજીયા તૈયાર થાય એટલે આપણે ભગવાનને થાળ કરી દઈએ. એમાંય આપણે જો કોઈ ભજીયા બધા મેથીના અને બધા ભજીયા ખાઈને થાકી ગયા હોઈએ અને જો આ ભજીયા ખાઈએ ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે એકદમ નોર્મલ મસાલો છે અને મરચાં છે મોરા, એટલે ખૂબ ટેસ્ટી લાગે છે અને ધાણાનો સ્વાદ આમાં સારો આવે છે. તો હવે આપણા ભજીયા તરાઈ ગયા છે, આપણે એને કાઢી લઈએ અને એ જ રીતે બધા ભજીયા તરી લઈએ.